આજે તારીખ 31 ડિસેમ્બર 2023નો આજે છેલ્લો દિવસ છે અને આ વર્ષ એટલે કે આઈશ્રી સોનલમાનું જન્મ શતાબ્દી મહોત્સવનું વર્ષ પછીનું, એટલે 2024માં તારીખ 13, 11, 12 અને 13, 3 દિવસનું મઢડા ખાતે માતાજીના જન્મને 100 વર્ષ પૂરા થવા જાય છે. અઢારેય વરણ અને ચારણ સમાજ મળીને આઈશ્રી સોનલમાનો જન્મ શતાબ્દી મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે આ બધા મીડિયા કર્મીઓ, ઇલેક્ટ્રોનિક મીડિયા, વેબ પોર્ટલ અને પ્રિન્ટ મીડિયા, આ બધા અહીંયા આ બધા ઉપસ્થિત થયા છો અને જગતગુરુ શંકરાચાર્યના ધર્મી સ્વામી રાજા અને સીપી દેવલ સાહેબ, પદ્મશ્રી વિઠ્ઠલભાઈ, પ્રકાશસિંહ લાખાવત જેવા મહાનુભાવો ઉપસ્થિત રહેવાના છે. દિવસે 12 તારીખે રમેશભાઈ ઓઝા, સ્વામી સચ્ચિદાનંદજી તેમજ પ્રાર્થનાથી ધર્મબંધુજી મહારાજ પધારવાના છે. એવી જ રીતે તારીખ 12ના પણ સવારની સભા, બપોર પછીની.
અર્જુન, એક વિડીયો લઈ લે. આમ કરે.
આજે પણ જગતમાં હાજર છે, તેના પરચા હાજર છે અને એની સાક્ષી છે આ.
અમારે બાજુના ગામના અરધાભાઈ છે, બામણા મોટું નહીં કરવાનું. પછી જ્યાં 3:30 4 વાગ્યા મોડા મોડા જાય ને એટલે ગાંઠિયા મારા યુવાનોની ઈચ્છા થઈ છે. તો ઘડી ખાવા લાગી. ચાલુ થયું ને સવારે ગાંઠિયા એટલે એ બધા જીવનના લાભ છે ને.
એ નગર જો વિજયભાઈ કે છે.
અઢારેય વર્ષ
ઓલા પુંજાભાઈને કહી દે, પુંજાભાઈ કોર્પોરેશનમાં કહી દે ટોયલેટ અમે
આવી કેટલા?
મહારાષ્ટ્રમાં.
પછી બાપાના માતાજી જે.
તમારે.
માત કી જય, બનુઆઈ માત કી જય. રિધિ દે, સિદ્ધિ દે, અષ્ટ નવ નિધિ દે, બસ મેં બુદ્ધિ દે, બાકવાણી હૃદય में ध्यान दे, चित्त में ध्यान दे, અભય વરદાન દે શંભુરા, દુઃખ દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર દાસ જાને, સજન છો હિત દે, કુટુંબ છો પ્રીત દે, જગમાં જીત દે મા ભવાની. આઈ સોનલ સદા એમ પણ પ્રેમ દ્રષ્ટિ રાખ દે. સોનલ સતામ દિવસ માને શરણે આઈ સોનલને ચરણે અને અઢારે વરણ અને ચારે વરણ માને ચરણે આવો. સતામ દિવસ ઉજવાય સોનલ સોત બીજ અંજવારી અને આવો બધે માને ચરણે આવો.
સોનલ માત કી.
બોલો સોનલ માત કી જય. આજ રોજ આ મઢડા ખાતે સમસ્ત જ્યારે આઈ સોનલમાં શતાબ્દી દિવસ ઉજવાઈ રહ્યું છે, એ સમાપન વખતે આમ તો આ આઈમાની જન્મદિવસ 100મો છે. શરૂઆત સમાજે કરી, બધે ઉજવાનું ઉજવાનું, અનેક ઠેકાણે તળાવો ખોદાણા, 100 તળાવ, 150 તળાવ ગુજરાતમાં ખોદાણા છે. હજી પણ એ વાત આગળ વધશે. કચ્છથી માંડીને ભાવનગર હાલોની લગી તળાવ થયા, ચાડધરા લગી તળાવ થયા, ઉપવન થયા. આ બધું માની શતાબ્દી વચ્ચે સમાજે એક નિશ્ચિત કર્યું કે ભાઈ તળાવ છે એ ઉપયોગી થાય, એ જ રીતે વન બને, એમાં પણ સમાજ લાગ્યો છે, અન્ય સમાજો લાગ્યા છે. એવું આ પ્રક્રિયા ખૂબ શરૂ થઈ છે. અનેક જગ્યાએ માના ઉત્સવો થયા. શૈક્ષણિક કાર્યને કેમ વેગ મળે, સમાજવાળી કેમ બને, જિલ્લે જિલ્લે જે બધી સામાજિક બાબતો જરૂરિયાત છે એને પહોંચી વળવા માટે સમાજ કટિબદ્ધ થયો છે. એ વધુ વાત કરું તો પરમ પૂજ્ય આઈ શ્રી સોનલમાં, એ સોનલમાં પછી સોનલમાં 51 રહ્યા પછી આઈમાં જે બનુમાં છે એ સહજ એકદમ ઉપાસક ઉપાસના કરતાં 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 એ આવિર્ભાવ આઈમાનો આવ્યો છે કે માં હવાયું કર્યું એવું બનુમાં કહેવાના દેતા, પણ ખરેખર એવું કર્યું. એ જ વાત કેમ કંચનબાને એવું બનુમાં એ કીધું કે આ બેવડવાનું છે. સાહેબ, આ જગદંબાની એક કૃપા છે, અમી દ્રષ્ટિ છે. અને અમારે અમીર બાપુના વખતથી જે સંતોવાલા, ચારણોવાલા, સમાજવાલો અને જે ભાવના હતી એને આઈ સોનબાઈમાં પણ શિવ ઉપાસક હતા, શક્તિ ઉપાસક હતા, બનુમાં પણ એ જ રસ્તે ચાલ્યા. એ કૃપા છે કે એમને આ આશીર્વાદમાં એવો પંજો માર્યો, એવો આશીર્વાદ આપ્યા કે જબરજસ્ત કાર્ય આ થઈ રહ્યું છે. એમના બહુ સો ટૂંકા કાળમાં આમ તો જીવનપુરુષ સેવામાં આધીન માને પરિવારની બધી ફરજો છે બજાવવાની જોઈએ, બજાવે છે. એ આપ સૌ બધા પણ આ પરંપરાના વાહકો છે. આઈસી સોનબાઈમાં એ પૂર્વજોને તિલાંજલિ આપવા જે જહેમત ઉઠાવી સાહેબ, 18 વર્ષમાં પેલા પુરુષાર્થ ઉપર ભાર મૂક્યો, પુરુષાર્થ ઉપર ભાર મૂક્યા પછી આઈમાં શિક્ષણ માગ્યા છે. આ 12 મહિના સમાજે ઉજવેલી શતાબ્દી છે અને સેવક સમાજ અને ચારણો મળી શતાબ્દી ઉજવી રહ્યા છે. નહીં કે મઢડા, મઢડા તો આપણે બધા આવો ને મળીએ અને ઉજવીએ, પણ મઢડાનું શતાબ્દી વર્ષ 24થી 25 એ મઢડા જાહેર કરે છે. મઢડા તમામ ફોકસ એવું કર્યું છે, બનુમાં એ જબરજસ્ત આશીર્વાદને ચરકાવ કરે. કંચનબા અમારા પરિવારે સમાજમાં હું સમાજમાં કોઈ આઈમાની ભાવના હતી એને મૂર્તિ ક્યાંય ચૂક તો પડી નથી એ પણ જોવાની આપણી ફરજ બને. એ વિશેષ ભાર મૂકી હવે પછીનો આવનારા 5 વર્ષનો કાર્યક્રમ, 3 વર્ષનો કાર્યક્રમ અહીં દ્રઢતાથી જવાબદારી સાથે મઢડાની પરંપરાના વાહક તરીકે કહી રહ્યા છીએ કે એ જવાબદારી મઢડા પહેલાં સમાજની બાબતોની પહેલાં ઉપાડશે. ક્યાંય પણ કોઈ ખૂણે જરૂર હોય, ક્યાંય પણ હોય. હા, રહી વાત એક શિક્ષણ સંકુલ છે ગુજરાતમાંથી, કન્યા કુમાર એ મોટું નથી, જે ઉચ્ચ શિક્ષણમાં ધ્યાન આપવાનું છે. દરેક જિલ્લે જિલ્લે બધા સહકાર આપે છે. એ કંચનબા ની સંપૂર્ણ જવાબદારી છે અને એવા જવાબદારીઓ ચાલી અને નહીં તો 25-50 કરોડ જોતા હોય તો સમાજ મઢડા માટે, મઢડાનું સમાજ માટે પણ ખુલ્લું કાયમી છે અને એ કરશે આવનાર છે સમાજમાંથી. આમાં એક સ્વાવલંબી બહુ બહુ ભાર દીધો કે ચાર માણસ સ્વાવલંબી હોવો જોઈએ. આપણે 100 રૂપિયા પણ સમાજમાંથી અને શિક્ષણ સંસ્થા જે મજબૂત કરીએ એ ભાવનાને દ્રઢતાથી અમે પણ એ વાતને માની રહ્યા છીએ. આપણો કરે સાહેબ, એ ભગવતીની એ બનુમાની પણ આ ભાવના હતી. આ તો માનું છે, અહીં તો 18 વરણ આવે, બધા આવે, પણ જ્યારે આપણી સમાજની બાબતો છે અને આપણે સમાજની ખૂબ આ જગદંબાની એટલી અસીમ કૃપા છે કે સોનબાઈમાં તો અમારે એવા એવા અમારે નાગબાઈમાં કરણીથી એક એવો કાળ હતો કે છેલ્લા કાળમાં ગણી તો આ નાગબાઈ થયા અને ઉત્તરોત્તર હાલી, આ એક ખોડલ કયો, મોગલ કયો, અનેક આવ્યો ત્યાં, વરમલી કયો, એ ધારામાં આપણા સાંપ્રત કાળમાં આજે 100 વર્ષની સદી છે. 100 વર્ષમાં આ જગદંબા કેવી હોય દર્શન કરાવ્યું છે. આ ઘણાના વડીલો એ પેઢીઓમાં આપણા નાનાથી મોટા એ બધા આઈમાને સાક્ષાત દર્શન થયા. એ આઈ સોનબાઈમાનું સ્વરૂપ આજે એને યાદ કરીએ તો છેલ્લે રાજસ્થાનમાં સદી જે ચાલી રહી છે ને, એ શતાબ્દી તો લુંગબાઈમાં છે, પણ આજે 5-1 વર્ષમાં સદી તરફ જાય છે. બનુમાં પણ સદી તરફ જાય છે, હાંસબાઈમાં સદી તરફ જાય છે. આ ત્રણેય માવડીઓ એવા આવ્યા છે એ સોનલમાના કાળના સાક્ષી હતા. એવી જ રીતે આ પરંપરામાં અમારે લુંગબાઈ શાહ જે બળદરા થઈ ગયા એ પણ આજે 8 વર્ષ પહેલાં દેવ થઈ ગયા, એની પહેલાં હાંસબાઈમાં દેવ થઈ ગયા, એની પહેલાં ભનુમાં દેહ અવસાન થયા. આ બધા ત્રણેય માવડીઓ આ કાળના જબરજસ્ત સાક્ષી બન્યા. આઈમાની જે પરંપરા છે, સોનબાઈમાને આ કરણીથી, આ આવડથી, ઠેઠ આદિથી ચાલી આવતી વાઘદેવીથી હિંગળાજની જે માની પરાશક્તિની જે પરંપરા છે એ સ્વરૂપ આઈ સોનલમાં આઈ ભગવતી અનેક અમારા આયુએ પૂરું પાડ્યું છે. સોનબાઈમાં એમ કહેતા કે આપણી આ પરંપરાની જે ધારા વૈયા એમાં હું એમાં આવીશું, ઉતરીશું, હું કાંઈ વિશેષ હું સોનબાઈમાં ક્યારેય કીધું નથી. સાહેબ, જીવતા પૂજાવું પાપ છે કહેનારી જગદંબા આઈ સોનબાઈ હતી. આ જીવતા પૂજાવું પાપ છે. તો એ રીતે સમાજે ખૂબ જિલ્લા આ અન્ય સમાજે 18 વરણ, બસ આ 18 વરણ મળી, ચારણો મળી અને આપણે આ મહોત્સવને એવો દિવ્ય બનાવીએ કે જગદંબાના ખૂબ આશીર્વાદ રહે, સારા જગતનું કલ્યાણ થાય, એ ભાવનાથી વાત હું મારી પૂરી કરું. જય માતાજી.
ચાલો, રોલ.
પછી આગળ વયો જાય.
ઓકે.
બોલો સોનલ માત કી જય. પરમ પૂજ્ય સોનલમાં બનુમાં કંચનબા આજરોજ મઢડા મધ્યે એક સવૈયો છે કે જીવનગતિ જાણે મોજું માણે લાખું લાણે લાવલીએ ખરી મહેનત ખાણે ભલાઈ ભાણે દેખત દાણે દાન દિયે અને તપ કરવા ટાણે જે વિધિ જાણે ને વેદ વખાણે વિસ્તારે. આ સવૈયો મને એટલે યાદ આવ્યો, અમારે કંચનબાના દાદાએ લખ્યો છે. એટલું નહીં પણ જે બધી આજે અત્યારે જે સ્થળ ઉપર ઊભા છે એમાં તડામાર તૈયારીઓ, મઢડાના કાર્યક્રમને ઓપ અપાઈ રહ્યો છે. મા જગદંબાની કૃપાથી ચારણો તો ખરા જ, પણ 18 વર્ણ ચારણેતર ચારણો બધા મળી અને આ મહામલાને જે મહામૂલા પ્રસંગને ઉત્સવ ઉજવવા જઈ રહ્યા ત્યારે અનેક સ્થળોથી રાજસ્થાન, એમપી, દેશ વિદેશ, ઇંગ્લેન્ડ, બ્રિટન, શ્રીલંકા, અમેરિકા, અન્ય દેશોમાંથી પણ ઓસ્ટ્રેલિયા, એ બધા દેશોમાં જ્યાં જ્યાં બીજ ઉજવાતી આ વખતે બંધ છે. હા, 5-15 સ્થળ એવા ખરા કે જ્યાં એને લઈને કાંઈ નિર્ભર છે એ ઉજવે છે, એને છૂટી આપી છે. મતલબ અત્યારે ઓલ ઓવર ચારણ વિશ્વ કહેવાય, સેવક વિશ્વ સોનલમાનું કહેવાય, એમાંથી તમામ જગ્યાએ બંધ રાખી અને આ મહામૂલા પ્રસંગમાં બહુ ઉપસ્થિત રહેવાના છે. વિશાળ માત્રામાં ઉપસ્થિત રહીએ એ બધી વ્યવસ્થાઓ અહીં કરી છૂટવાની તૈયારી છે. આસપાસના ગામડા એવા લાગ્યા છે, એવા લાગ્યા ન પૂછો વાત. ચારણ સમાજ ખૂણે ખૂણેથી, સેવક સમાજ ખૂણે ખૂણેથી તન અને મન ધનથી લાગી રહ્યું છે. તો આ બાબતના કોઈ કચાશ ન રહીએ એ ભરી પીવા રાત દિવસ આગેવાનો, ગ્રામજનો, આસપાસના ગામડાઓ એ બધા મહેનત ઉઠાવી રહ્યા છે.
ઊંચું રાખો ને મધુભાઈ, ઊંચું રાખો.
આ કામ ભગવતીનું છે. સોનબાઈમાં અહીંયા 2010માં સંમેલન બોલાવેલું, 2010 પછી 2031માં જુનાગઢ બોલાવેલું. આ પરગણામાં આ નાગબાઈમાં ચિરોડા મનુમાએ બોલાવેલું. આ સંમેલનો હજી સમાજની યાદ છે. આ હાંસબાઈમાં આવા સંમેલનો ઉતરો તો છે જ રાખ્યા છે. રાજસ્થાનમાં સંમેલનો મંડલા સહિતના બધે મળ્યા છે. આઈમાની ધારાને અહીં બાજુમાં મેર પરગણો છે, એમાં પુતિયાઈ નામના જે આઈમાએ આશીર્વાદ આપી આજ મહામલું સ્થાન આવ્યા ગયા અને રોટલો. એવું જ એક બ્રાહ્મણના દીકરી કમળાદેવી સાહેબ આઈમાની અમે સાંભળે અને સોનબાઈ આશીર્વાદ આપ્યા, વ્રત લીધું, વરડું તણું ધન ધન દેવા દાંત લેવાના હેવા નહીં, જય જય સોનલ માં. એ વ્રત પાડ્યા છે. આજ પુતિયાઈનો દાખલો લ્યો કે કમળાદેવી નિગર ગયા, આજે એક માણસ પણ હાથ લાંબો નથી કર્યો. આ જગદંબાનું આ કાર્ય છે, 100 વર્ષ છે અને એમાં પ્રથમ વખત એવી તક સેવકોને ચારણોને મળી છે અને તન મન ધનથી ઉજવ્યા છે. જય માતાજી. હા,
રાખો રાખો રાખો, ઊભા રહેજો. તે જ આમ ઊંચું જે મધુબેન આગળ આવતા
અચ્છા, છેલ્લા આમ તો મહાઉત્સવ આઈ સોનબાઈ માનો જન્મતા છે ને, પ્રથમ વખત આઈ માને હરાકડિયા હોનબાઈ માના આશીર્વાદ મળેલા.
ઊભા.
હરખબાઈ માતાજી આશ્રમ જે સોમનાથ છે એ બે આશીર્વાદ એવા મળે કે એક જબરજસ્ત દીકરી આવે છે અને એ આઈમાની 5-7 વર્ષમાં બાલ્યકાળથી એટલી બધી આઈમાં છવાઈ ગયેલા. એ જગદંબા મારી તે દોરા ધાગાના વેમ ટાળ્યા, કર્મની કેડી ચીંધી. આઈમાએ જે જીવન પરિણત જે કર્યું છે એ માના આ કાર્યક્રમમાં 400 સ્થળે બીજ ઉજવાતી અને એટલું નહીં, દેશ વિદેશમાં એથી વિશેષ અહીંયા પણ છેલ્લા વર્ષોથી 500, 200, 1500, 500થી જે શરૂઆત થયેલી બીજ વ્યક્તિઓની એ આજે છે 2.5-3 લાખ માણસ તો દર વર્ષે આવે છે. પણ આ વખતે એવું અમારું માનવું છે, હવનું એવું વિચાર છે કે લાખોની સંખ્યામાં ઉંમર છે, 2, 4, 5, 7 નહીં પણ 10-12 લાખ માણસ આવવાની શક્યતા છે. એ જગદંબાની કૃપા છે, બધાનો ભાવ છે, મઢડા હારે જોડાણ છે, બનુમાની તપોબળ છે અને કંચનબાની ફરજ છે. જય માતાજી.
સોનલ માત કી જય, બનુ માત કી જય. આઈશ્રી સોનલમાના જન્મને આ વર્ષે જે 2024નું વર્ષ આજે પછી બેસવા કાલથી જઈ રહ્યું છે, ત્યારે સોનલમાના જન્મદિવસને તારીખ 13/1/2024ના દિવસે 100 વર્ષ પૂરા થવા જાય છે. માતાજી તિથિ વાઇઝ આમ તો 13 તારીખ છે, પણ એક 8 તારીખ અને પહેલો મહિનો અને 1924માં માતાજીનો જન્મ થયો. માતાજી 51 વર્ષનું આયુષ્ય આ ધરતી ઉપર રહ્યા અને પછી સ્વધામ ગમન કર્યું અને માતાજીએ જે શિક્ષણની અને જ્યોત પ્રગટાવેલી હતી, કુરિવાજોને તિલાંજલિ આપવા માટે એમણે જે જહેમત સમાજ માટે ઉઠાવેલી હતી, એના ફલશ્રુતિ રૂપે આજે ચારણ સમાજ અને અઢારે વર્ણ ખૂબ પ્રગતિના પંથે છે. અને આ મઢડા ગામ એટલે કેશોદ તાલુકો, જુનાગઢ જિલ્લાનું આ મઢડા ગામ છે. અહીંયા આપણે સોનલ માતાજીનો ત્રિદિવસીય એટલે કે તારીખ 11, 12 અને 13 એ ત્રિદિવસીય જન્મ શતાબ્દી મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ. ત્યારે અહીંયા આપણે જે આયોજન કરવામાં આવ્યું છે, આપણા કલ્ચરલ ડોમમાં હાલ આપણે ઉપસ્થિત છીએ, ઊભા રહ્યા છીએ. ત્યારે અહીંયા જે માણસો આવવાના છે એ ટોટલ 3 દિવસની અંદર ટોટલ 7થી 8 લાખ માણસો અહીંયા પધારવાના છે. એમાં જે આમંત્રિતો છે એમાં તારીખ 11ના દિવસે પહેલી સભામાં આપણે ઓપનિંગ સેરેમની, આપણી ઉદ્ઘાટન સમારોહ છે, તેમાં મોરારી બાપુ અને આપણા દંડી સ્વામી પધારવાના છે શારદા પીઠમથી, જગતગુરુ શંકરાચાર્યના દંડી સ્વામી, તેમજ આપણે સીપી દેવલ અને ટોટલ 9 પદ્મશ્રીઓ 3 દિવસ દરમિયાન પધારવાના છે. તારીખ 12ના દિવસે રમેશભાઈ ઓઝા અને સ્વામી સચ્ચિદાનંદજી તેમજ પ્રાંસલાથી ધર્મગુરુ ધર્મબંધુજી મહારાજ પધારવાના છે. તારીખ 13ના દિવસે સવારની જે સભા છે તે રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, મહારાજાઓ અને જે આપણા પત્રકાર મિત્રોને પણ આપણે અહીંયા આમંત્રણ આપવાનું છે. ત્યારે આપણી સવારની સભા અને બપોર પછીની જે સભા છે એ સંત સભા છે, જેમાં સંતો, મહંતો અને માતાજીઓ ઉપસ્થિત રહેવાના છે. ત્રણેય અઢારેય વર્ણને આપણે અહીંયા આમંત્રિત કર્યા છીએ અને માતાજીનો જન્મ શતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે આપણે 13 તારીખે રાજ્યપાલ પણ આચાર્ય દેવવ્રત પણ પધારવાના છે. જે બીજું આયોજન વિશેના ભાગરૂપે આપને માહિતીગાર કરું તો અહીંયા જે આયોજન થવા જઈ રહ્યું છે, આયોજન ટોટલ આપણે 450થી 500 વીઘામાં આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં આપણે અલગથી બીજી જે જગ્યાઓ છે તે પાર્કિંગ માટે ફાળવેલી છે. આપણો જે અગતરાયથી રૂટ જે અંદર આવે છે તે આપણો ઇનકમિંગ રૂટ છે અને જે એક્ઝિટ છે આપણો હાંડલા જે ગામ છે ત્યાંથી આપણું એક્ઝિટ છે અને વીઆઈપી જે એન્ટ્રી છે, વીઆઈપી એન્ટ્રી માટે આપણે અલગથી પાસ આપવામાં આવે છે. અને આવી રીતે ખૂબ સરસ મજાનું આયોજન થવા જઈ રહ્યું છે. ત્યારે આપ બધા પધારો અને અઢારે વરણ આવી અને માતાજીનો આ જન્મ શતાબ્દી મહોત્સવ ઉજવે એવી પ્રાર્થના. જય માતાજી.
પછી બાપાના માતાજીના જે.
મંદિર આવો ને કે મંદિરના વિડીયો કરી લે બે ત્રણ.
હા, હાલો હાલો ફટાફટ.
કેતનભાઈ, ઓ કેતનભાઈ, હેલો, અહીંથી લેવડાવી લ્યો. અહીંથી પબુભાઈ, પરબતભાઈ, અહીંયા જ ઊભા રહેજો.
લઈ લીધું ભાઈ.
હાલો અહીંયા અહીંયા અહીંયા.